સાવલી તાલુકાના જુના સમલાયા ગામની સીમમાં આવેલ કેઇસીઇન્ટરનેશનલ નામની કંપની સામે આજે આજુબાજુના રહીશો અને રાહદારીઓએ ઉગ્ર હોબાળો મચાવ્યો હતો. આ વિરોધનું કારણ કંપનીની બેદરકારી અને ટ્રાફિક સમસ્યા હતી. જુનાસમલાયા શેરપુરા રોડ પર આવેલી આ કોપરના કેબલ બનાવતી કંપનીમાં રો મટીરિયલ લઈને આવતા ભારદારી વાહનો એટલે કે ટ્રકો રોડ પર આડેધડ પાર્કિંગ કરી દેતા હતા. આ ટ્રકોની કતાર કંપનીની બહાર લગભગ એક કિલોમીટર લાંબી થઈ જતા મુખ્ય માર્ગ પરથી પસાર થતા રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. આ દૈનિક સમસ્યાથી ત્રસ્ત થયેલા સ્થાનિક લોકોએ આજે ભેગા થઈને કંપની સામે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી હોબાળો મચાવ્યો હતો. બનાવની જાણ થતાં જ સાવલી પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયો હતો. પોલીસે મામલાની ગંભીરતા સમજી કંપનીના સંચાલકોને વિરોધ કરી રહેલા લોકો વચ્ચે મધ્યસ્થી કરીને ટ્રાફિક હળવો કરાવ્યો હતો, જેના પગલે આખરે મામલો થાળે પડ્યો હતો. પોલીસે કંપનીને યોગ્ય વ્યવસ્થા કરવા માટે સૂચના આપી છે અને કાયદેસરની કાર્યવાહીની તજવીજ હાથ ધરી છે.
આજે શેરપુરા સમલાયાને જોડતો રોડ, જે સિંગલ પટ્ટી રોડ છે, એ રોડ ઉપર એશિયન કેઇસીઇન્ટરનેશનલ કંપની આવેલી છે. તે કંપનીની અંદર જે સામાનનો વ્યવહાર કરી રહી છે, મોટી મોટી ગાડીઓ, જે મોટી લેલાન ગાડીઓ છે, એ સિંગલ પટ્ટી રોડ ઉપર પાર્ક કરવામાં આવે છે. ભૂતકાળમાં પણ ઘણા બધા એક્સિડન્ટો થયેલા છે આ ગાડીઓના લીધે અને હાલમાં પણ એક્સિડન્ટ થવાની શક્યતાઓ છે. પચીસથી ત્રીસ જો એક જ રોડ ઉપર ગાડી હોય તો તમે વિચારી શકો કે કેવા ભયંકર એક્સિડન્ટ થઈ શકે.
તો કંપનીને તમે કંઈ જાણ કરી નહીં તમે?
કંપનીને આજથી એક મહિના પહેલાં લેખિતમાં જાણ કરેલી હતી, પણ તેઓએ કોઈ એક્શન લીધેલ નથી. જ્યારે કહીએ છીએ ત્યારે થોડી વાર માટે એક્શન લે છે, ત્યાર પછી પરમેનન્ટ કોઈ એમને સોલ્યુશન આપેલ નથી. તો અમે એમને આ છેલ્લી વોર્નિંગ આપીએ છીએ કે પરમેનન્ટ સોલ્યુશન લે અને આની પર એક્શન કરે, અથવા અમે અહીંયા આવીને આંદોલન પર બેસીશું.